જોરાવનગરના 65 વર્ષના દરજી સમાજના વૃદ્ધની ખેરાળી ચોકડી નજીક નર્મદા કેનાલમાંથી મળી આવી. મહાનગરપાલિકાની ફાયર વિભાગની ટીમે મૃત આધેડનો મૃતદેહ બહાર કાઢ્યો. જોરાવરનગર પોલીસ ટીમે વધુ તપાસ હાથ ધરી. સુરેન્દ્રનગર શહેર આસપાસમાંથી પસાર થતી કેનાલમાં લોકોના મૃતદેહ મળવાના બનાવો સામે આવતા હોય છે, ત્યારે વધુ એક બનાવ સામે આવ્યો હતો, જેમાં સવારે સુરેન્દ્રનગર મુખ્ય નર્મદા કેનાલમાં એક પુરુષ પડતું મૂક્યાની ફાયરને જાણકારી અપાઈ હતી. આથી ફાયર વિભાગ દેવાંગભાઈ દુધરેજિયા, અશોકસિંહ, સંજયભાઈ, દિવ્યરાજસિંહ, ધર્મરાજસિંહ, શક્તિસિંહ, સિદ્ધરાજસિંહ સહિત ટીમ ઘટના સ્થળે જઈ તપાસ હાથ ધરી હતી, જ્યાં કેનાલમાં શોધખોળ બાદ આધેડનો મૃતદેહ બહાર કાઢ્યો હતો. આ બનાવની પોલીસને જાણ કરાઈ હતી. ઓળખ હાથ ધરાતા જોરાવરનગરના વિસ્તારના રહીશ દરજી સમાજના 65 વર્ષના વિજયભાઈ સોલંકી હોવાનું બહાર આવ્યું હતું. આથી મૃતદેહ પરિવારજનોને સોંપવાની કાર્યવાહી હાથ ધરાઈ હતી. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.